છું, તો મને લાઈક સપોર્ટ કરતા રહેજો, કેમ કે આજે લાઈવ આવેલો છું અને મારો લાઈવમાં એક વીડિયો નથી, એટલે મને એવું થયું કે લાઈવ આજે આવી ગયો છું હું. તો જોતા રહેજો, લાઈક સપોર્ટ મને કરતા રહેજો મિત્રો. અને મારા વિડીયા ઘણા છે Mohanbhai કોમેડી ગુજરાતી, Mohanbhai કોમેડી ગુજરાતી એવી રીતે તમે સર્ચ મારશો એટલે કે સર્ચ કરશો તો તમને મારા વિડીયા જોવામાં મળશે અને મને સપોર્ટ કરતા જો મિત્રો. જય માતાજી. તો જેટલા લોકો મને સપોર્ટ કરે છે એમનો ખૂબ ખૂબ આભાર યાર. ને મને યુટ્યુબમાં વિડીયા બનાવવાનો બહુ શોખ છે મને યાર, ને હું બધા કોમેડી વિડીયા બનાવું છું, કેમ કે આપણી પાસે એવો ફોન નથી સારો લાંબા વિડીયા બનાવી શકું, કેમ કે મારો ફોન થોડો થોડો હેંગ થાય છે એટલે વિડીયા લાંબા હું નાખી શકતો નથી, બરોબર? નહીં તો પછી કોઈક સારો ફોન મને મળી જશે તો હું વિડીયા લાંબા આખા ફિલ્મ બનાવીને મૂવી હું મોકલી શકું છું. જય માતાજી.